ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો. તો આપણે અત્યારે જે પ્રગતિશીલ ખેડૂત છે અને આપણી બાયોફિટ પ્રોડક્ટ છે એ ટૂંકમાં એના નારિયેળીનો બગીચો છે, તમને હું બતાવી દઉં છું. ઓકે, પછી નારિયેળી તમને હું બતાવું છું. અત્યારે ખાલી શૂટિંગ લઈ લઉં છું. ખેડૂતનો પરિચય લઈએ અને એની ઉપર એક નારિયેળી છે. ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
તમારું આખું નામ, ગામ અને મોબાઈલ નંબર બોલો ને.
પોગટભાઈ વિજયાનંદભાઈ રામ, પાવટી, મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ સોત્રીસ પાંત્રીસ પાંત્રીસ એક.
હા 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 ઓકે, હવે ઓઘડભાઈ, તમે આ નારિયેળીમાં આવો બધો ફાલ, મતલબ તમે જોઈ શકો ખેડૂત મિત્રો, આ તમને લૂમ દેખાય છે. ઓકે, હવે ઓઘડભાઈ, આવો તો ઘણા બધા ખેડૂત મહેનત કરે છે, ઘણી બધી દવા છાંટે છે તો થતું નથી. તમે શું કરો છો તો આવો બધો ફાલ થાય છે?
હું બીજું કંઈ નથી કરતો. હું એનપીકે
હા, આ એનપીકે બેક્ટેરિયા છે.
એનપીકે બેક્ટેરિયા પાઉં, પછી જી સેટ પાવાનું અને સ્ટીમરીજ ને બાયો નવાણાનો છંટકાવ કરવાનો.
હા, હા, છંટકાવ. હવે આ બધું આપણું એનપીકે સેટ અને બાયો નવ્વાણું ને સ્ટીમરીજ છે, હવે એ કેટલા કેટલા સમયે અને કઈ રીતના આપો છો?
દર પંદર દિવસે એનપીકે આપ્યા પછી પંદર દિવસે જી સેટ અને એ પછીના પંદર દિવસે એનપીકે, એટલે કે ટૂંકમાં દર મહિને એનપીકે થઈ જાય ને દર મહિને જી સેટ.
એનપીકે આપો છો. હા હા હા. હવે આ નારિયેળીમાં તમે એનપીકે અને સેટ સિવાય બીજું કંઈ આપતા નથી?
નહીં, બાકીનો સ્ટીમરીજ ને બાયો નવાણું બેનો છંટકાવ કરીએ.
એનો છંટકાવ કરો. હા,
બાકી કેમિકલ કોઈ પણ પ્રકારની રાસાયણિક દવા નથી છાંટી કે કોઈ નહીં, એમને એમ કંઈક પાણી મારી દઉં ખાલી.
રાસાયણિક દવા મતલબ સફેદ માખી માટે. હવે ખેડૂત મિત્રો, આપણે એટલું જાણવું છે કે અત્યારે મતલબ બે હજાર પચીસમાં આપણે જે સફેદ માખીનો રોગ છે, હવે ઓઘડભાઈ નારિયેળી હું તમને બતાવી દઉં છું. એ લિયોની સાટતા નહીં સાટો છો,
નહીં નહીં, રાસાયણિક દવા કોઈ નહીં.
રાસાયણિક દવાનો ઉપયોગ કરતા નથી, છતાં પણ તમને એનો બગીચો અને એનું ફ્લાવરિંગ બતાવું છું. આ ફ્લાવરિંગ હજી બીજી નારિયેળી તમને બતાવું. હવે ઓઘડભાઈ, બીજું તમને મારે એવું પૂછવું છે કે નારિયેળ કેટલા દિવસે પડે છે અને કેટલા પડે છે?
નારિયેળ અહીં મારે આ બગીચામાંથી દર પેશી એક દિવસે પાંચસોથી છસો નારિયેળ પડે.
કેટલી નારિયેળી છે ટોટલ?
અહીં હવે બસોની આજુબાજુ. હા, નહીં, બધી ટોટલી નથી જે આવી.
બસો નારિયેળી છે. બધી આવે છે? હજી ટોટલી ફૂટી નથી.
હા, અમુક બાકી છે, જે આ નાની છે નારિયેળ આપણે.
પચાસ આ આ જો નાની અમુક નારિયેળી નાની છે, મતલબ પચાસ ટકા એ ફૂટેલી છે અને પચાસ ટકા નારિયેળ, સો નારિયેળીમાંથી દર મહિને પાંચસો નારિયેળ ઉતરે છે, બરોબર?
હા હા, પાક્કું. હા
અને પાંચસો નારિયેળ ઉતરે છે.
હા,
ઘણા બધા ખેડૂતને ઘણો બધો બગીચો છે છતાંય ફ્લાવરિંગ નથી આવતું, તો તમે શું કહેવા માગશો એને?
એને ખરેખર રાસાયણિક દવા ન છટાય ને રાસાયણિક ખાતરું બંધ કરી દઈને આ બેક્ટેરિયા યુઝ કરે એટલે રિઝલ્ટ મળશે પરફેક્ટ.
હા હા, હવે તમારો સો ટકા વિશ્વાસ છે?
હા, પાક્કું પાક્કું એમ.
આ તમે અનુભવ કરી લીધો. આ તમે નારિયેળી કેટલા વર્ષની થઈ છે?
હા હા, આ નારિયેળ મારે પાંચમો વરો હાલે,
પાંચમું વર્ષ હાલે છે અને આવું બધું ફ્લાવરિંગ દેખાય છે તમને દર્શક મિત્રો, દેખાય છે.
બરોબર. ને એક એક કુસાની દવા ન છાંટે.
આમાં જ્યારે ક્યારે પણ એ કુસાની દવા નથી મારતા. એનો કહેવાનો મતલબ એમ છે કે હું ક્યારે આમાં કુસાની દવા નથી મારતો.
હા હા, બરાબર.
અને કુશાન દવાથી શું નુકસાન થાય છે?
કુસન દવાથી મેં કોઈ દી નથી છાંટી, બાકી જે સાટેના બગીચામાં આપણે જોયું નુકસાન એને પૂરું દેખાય એમ.
હા, અટાણે ટૂંકમાં નારિયેળ લેવા માટે ખેડૂત ઘણી બધી ઓલું કરે છે. અને બીજું મારે ઓઘડભાઈ એ પૂછવું છે કે ઓનલાઈન વિડીયો જાય છે, ફેસબુક યુટ્યુબ ઉપર મારો વિડીયો જાય છે, લોકો જોવે છે, લોકોના ફોન આવે છે, એને વિશ્વાસ નથી આવતો કે આ દવાથી રિઝલ્ટ મળે છે કે નહીં.
હા, ગમે તો અહીંયા આવીને જોઈ જાય ની પાવટી.
હા, તમારે અહીંયા ટૂંકમાં તમને સો ટકા વિશ્વાસ છે.
વિશ્વાસ વિશ્વાસ ગમે ત્યારે એમ જાય.
ગમે ત્યારે ગમે ત્યારે આવીને આ વાડી આવીને જોઈ જવાનું, આ ખેડૂતને મળી લેવાનું, નંબર અહીંયા બોલ્યા છે, એમાં તમે ફોન કરી શકો અને રૂબરૂ મળી શકો.
હા, જોઈ જાય. હા હા, મળી શકો રિઝલ્ટ.
અને આ દવાનું રિઝલ્ટ છે એ તમને હું લાઈવ દેખાડું છું. હજી ઘણી બધી નારિયેળી છે, એનું તમને શૂટિંગમાં આપણે લાઈવ જોઈએ. આ એક નારિયેળી નહીં પણ તમને ઘણા બધા નારિયેળી છે, એને એટલે ખેડૂતને એમ ન થાય કે એક નારિયેળીમાંથી રિઝલ્ટ મેળવ્યું છે. આ તમને લાઈવ બતાવું છું બીજી નારિયેળી પણ આ તમે જોઈ શકો છો. અત્યારે
નહીં, અહીં તો પાટણ બધું ટેમ્પરેચર વધારે ભાઈ.
આ ટેમ્પરેચર એ વધારે રહે છે આ ગામમાં, છતાં પણ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો આનું ફ્લાવરિંગ.
બરાબર.
હવે આ તમે આનું રિઝલ્ટ જોઈ શકો છો ખેડૂત મિત્રો. આ ઓઘડભાઈ આ બાંધેલી છે,
હા, ભાંગી જાય એટલે.
આ આ લૂમ એટલી એવડી મોટી છે કે એને રસ્સીનીથી બાંધેલી છે.
હા, ભાંગી જાય એટલે પછી બાંધવી પડે,
આ તમે જોઈ શકો છો, ઉપરથી બાંધી દે તો આ બાજુમાં નારિયેળી છે, આમાંય તમે જોઈ શકો.
બરાબર, પછી બાંધી દઈએ.
એક નહીં પણ ટૂંકમાં જેટલી લૂમ છે એ બધી ટૂંકમાં સારી છે. એની બાજુમાં નારિયેળી છે. આ પણ તમને બતાડું, કેમ કે ખેડૂતને ઘણા બધા પ્રશ્ન, ઘણા બધા ઇન્ક્વાયરી આવે છે, પણ ઘણી બધી દવા વાપરે છે પણ રિઝલ્ટ મળતું નથી. આ પણ તમે જોઈ શકો છો બગીચામાં લાઈવ. બધી નારિયેળી બતાવો એટલા માટે કે ઘણા બધા ખેડૂત ઘણો બધો ખર્ચો કરે છે પણ રિઝલ્ટ આવતું નથી. પણ આ ઓઘડભાઈનો બગીચો એવો અપવાદરૂપ છે કે કોઈ જાતનું કેમિકલ નથી વાપરતા, કોઈ જાતનું કંઈ ઓલું નથી કરતા. બેક્ટેરિયા દર મહિને ટૂંકમાં પાય છે. આ તમને દેખાય છે લાઈવ, સામે દેખાય છે નારિયેળી, તમે જોઈ શકો. અને ખેડૂતને કહેવાનું એમ કે એટલો વિશ્વાસ છે કે એ કોઈ પણ ખેડૂતની વાડી આવીને જોઈ જવાનું. આ આ નારિયેળી આ પણ છે, તમે જોઈ શકો છો અહીં એની લૂમ જોઈ શકો છો. આ બીજી બાજુ દરેકે દરેક નારિયેળીમાં સારામાં સારું ફ્લાવરિંગ છે. આ નારિયેળી તમે લાઈવ જોઈ શકો છો, આમાં સારામાં સારું ફ્લાવરિંગ છે. અહીંયા પણ જોઈ શકો છો. દરેક નારિયેળીનું મેં શૂટિંગ એટલા માટે બતાવ્યું કે ખાલી એક જ નારિયેળી પૂરતી નથી, દરેક નારિયેળીમાં તમે લૂમ છે એ ટૂંકમાં લાઈવ જોઈ શકો છો. અહીં અહીંયા પણ જોઈ શકો છો, એક નથી પણ ટૂંકમાં આ જોઈ લો, અહીંયા પણ જોઈ લો, નાની નારિયેળી છે, એમ ફ્લાવરિંગ જોઈ લો, નીચે ખરો જોઈ લો, ખરાનું પ્રમાણ ઓછું. નારિયેળી એકદમ નાની પાંચ વર્ષની થઈ છે પણ ફ્લાવરિંગ જોરદાર છે. પાછું એકવાર તમને થોડુંક શૂટિંગ બતાવી દઉં, ખ્યાલ આવે. સામે પણ તમે જોઈ શકો છો, આ નારિયેળીમાં તમે જોઈ શકો છો લાઈવ, અહીંયા પણ એટલું જ છે. ઓકે, નમસ્કાર, આભાર.